રામદેવજી મહારાજની વાણી છે કે એની કથા છે, આપણે વાત સાંભળી હોય ને લોકકથા, એની જીવન ચરિત્રની અંદર એવું આવે કે રામદેવજી મહારાજ સીધાવી ગયા. નોમે પીરે દીધા નિશાના, દસમે ખોદાવી પીરે પટસાળ ને અગિયારસે પીર અભયપદ, અગિયારસ દી આ સીધાવી ગયા. પછી કે અરજી બાટીને હરભુજીને પાછા મળ્યા. હરભુજી કે મને હમણાં મળ્યા. તો સૌ તુમરા પછી તો ભાઈ રામદેવજી સમાધિમાંથી નીકળી ગયા. સૌ તુમરા ભેગા મળી પછી સમાધિ ખોદવા ગયા. તમારી જે વાતનો તમારો જે પ્રશ્ન હતો એના જવાબ તરફ જ આપણે થોડી હવે આગળથી વાત લઈ કે સમાધિ ખોદવાને માટે ગયા એટલે રામદેવજીએ સમાધિ ખોદી ખોદી સમાધિને ફૂલ નીકળ્યા એવી આ રામદેવજીની વાણી છે, જેને આગમ વાણી કહેવામાં આવે. તમે આપણે સાંભળ્યું છે, ખોદી સમાધિને ફૂલ નીકળ્યા, નહીં આવે પીર નહીં આવે હવે વારંવાર. એની અંદર એક સાખી આવે છે, એનું આવવાનું કે જૂનાને જાંગીના વાગ છે, તોરણ બંધાશે ઠારો ઠાર, વંથલીએ વિવાહ મંડાશે અને પરણશે મેઘડી નાય. આપણે આનો અર્થ એવો કરીએ કે જૂનાને જાંગીના વાગ છે એટલે જુનાગઢમાં કંઈક જાંગીના ઢોલ વાગશે અને પછી ચારેય બાજુ દરેક જગ્યાએ તોરણ બંધાય. લગ્ન પ્રસંગ હોય એટલે તોરણ બાંધે ને, આંબાના પાનના, આસોપાલવના પાનના, એવા તોરણ બાંધી દે અને વંથલીમાં વિવાહ થાય. વંથલી છે આપણે, વંથલી જુનાગઢ બે બાજુ બાજુ છે. વંથલીમાં વિવાહ મંડાશે અને ન્યા મેઘડી કન્યા એટલે મેઘવાળ જ્ઞાતિમાંથી એક કન્યા, એને કે આ કલ્કી અવતાર જયારે ભગવાન ધારણ કરે છે ને ત્યારે એને પરણશે. બરાબર, આવી આગમ વાણી છે. ઈ આગમ એમે ઠીક છે, પણ એને પાછું અંતરમાં લઈ જઈએ તો જૂનાણ જૂનું જૂનું શું છે આમાં?
જૂનો જૂનો ધરમ આબાદ રાખી ગોલીએ, જેનો પોથા ન પામે બાર. આ જૂનો ધર્મ, એ જૂનો ધર્મ જ્યાં છે અને ત્યાં જાંગીના વાયક છે ત્યારે સર્વત્ર આનંદ આનંદ આનંદ. આનંદ ઓછો થાય, આનંદ ઓછો થાય ને એટલે આનંદ ઓછો હોય તો જ તોરણ બંધાય હો ભગવાન. હે, દુઃખના પ્રસંગે તોરણ ન બંધાય, આનંદનો પ્રસંગ હોય તો જ તોરણ બંધાય. તોરણ બંધાશે થારો થા. આ જૂનાણું છે ને ત્યાં જાંગીના વાયક છે. ક્યાં જાંગીના? આ મોરાર સાહેબ વાણીની અંદર જે વાત કરે ને કે તંત વિના એક તારા સાંઈ દેખાડવી, મોર બોલે મોરલી વાગે, હે ઘનનન ઘનનન ઘંટ વાગે, ઘનનન ઘંટ વાગે, તંત વિના એક તારા. મોર બોલે મોરલી વાગે, એ દી અખંડ અમરત ધારા, પ્યારા દેખા દિલ દીદારા. આ દેખા દિલ દીદારા, એ દી મેરે સદગુરુ કી અણસારા, પ્યારા દેખા દિલ દીદારા. ઘનનન ઘનનન ઘંટ વાગે, મોરલી વાગે, હે તંત વિનાનો એક તારો વાગે. જીવણ બાપો એમ કે, ખીમ સાહેબ કે, આ બધા સંતો સાક્ષી પૂરે, ઉગારામ દાદા કે, અખંડ ઝાલર વાગે આ ઘટમાં, અખંડ ઝાલર વાગે. કોઈ ગુરુગમ જ્ઞાની જાગે આ ઘટમાં, અખંડ ઝાલર વાગે.
મેરમ સાહેબ કે એવી મધુરી મોરલી વાગી, મને સંત મળ્યા સુહાગી, મેં તો જોયું તખત પર જાગી. મેરામ સાહેબ કે જો બધા સંતો સાક્ષી આપે ભગવાન, ખીમ સાહેબ સાક્ષી આપે. જુઓ ને ગગના હેરી ત્યાં બંસરી બાજે ઘેરી. આ ગગનામાં હેરીને જોવો, ત્યાં કઈ ઘેરી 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 બંસરી બાજે. જીવન બાપુ કે ઝાલરી જણણ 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 વાગે. આ કેની વાત કરી છે? નાદ બ્રહ્મની વાત કરી. સંતોએ બધાએ આ નાદ બ્રહ્મની વાત કરી. બધા સંતો આની વાત કરી. એ શરૂઆત છે, જ્યાંથી એની શરૂઆત છે. ઈ થાય ત્યાંથી શરૂઆત, ત્યાંથી શરૂઆત આપણે નથી થઈ. અને ઘણાને કલ્પના ના વાગે, કલ્પના ના વાગે ને ઈ ને ઓલા વાગે એનો ફેર. આ જુનાણે જાગીના વાગશે તેથી તોરણ બંધાશે ઠારો ઠાર. આ જુનાણે જાગીના વાગશે ને તેથી ચારે બાજુ આનંદ આનંદ ઓછો થઈ જાય. લોયણભાઈ કે એમ કે આ સંત રે બધાયના રંગ મેલમાં આનંદ ઉત્સવ થાય. આ સંતને વધાવે રાણી સૂર્યા અને હૈડે હરખનો માર. આ સુરજા રાણી એટલે કોણ? લાખાની ઘરવાળી નહીં હો, ઈ જ સુરતા. સંતને વધાવે રાણી સૂર્યા, ઈ જ સુરતા. પછી વંથલીએ વિવાહ મંડાશે અને પરણશે મેઘડી નાર. વંથલી જ્યાં કોઈ સ્થળ નથી, જ્યાં કોઈ સ્થળ નથી એવી જગ્યા. આ બહાર તો બધે સ્થળ જ છે, બહારમાં જોવો તો બધે સ્થળ છે, પણ ભીતરમાં જાવ ને તો સ્થળ નથી. એને વનથલી, ન્યા પરણશે મેઘડી. મેઘડી મેઘડી, ઈ મેઘડી. હવે મેઘડી એને ઘડવી પડે હો બાપા, એને ઘડવી.
કેમ ઘડવી પડે? કેવી રીતે ઘડાય? તો જ ઈ ઘડાય, તો જ મેઘડી. બાકી મેઘડી નથી, બાકી ઈ સુરતા નથી. મેઘડી એટલે કોણ? સુરતા. મેઘડી એટલે કોણ? સુરતા. ઈ સુરતા પરે છે કેને? શબ્દરૂપી સાહેબાને પરે છે. શબ્દરૂપી સાહેબાને પરે છે, પણ એને ઘડવી પડે, ઘડાયેલી હોય. બાકી ઘડાયેલી હોય એને શું કહેવાય? તો કે પતિવ્રતા હોય. આ રોહિદાસ બાપુ બોલ્યા, પતિવ્રતા હોય નાર પદમણી સોય જાણે પિયું કી ખાતું, અને વ્યભિચારિણી તો હાલે વલખ, એ અણલેખે ખાવેલા. બાકી જે બહાર ફરી રહી છે ને વિષયોમાં, વિષયોમાં જે ફરે છે એ વૃત્તિ છે. વિષયોમાં વૃત્તિ ફરે છે, એ બહિર્મુખી છે. એટલે એ વિષયોમાં જે વ્યભિચાર કરે છે એટલે વ્યભિચારણી. પણ જો એ અંતર્મુખી થાય આ વૃત્તિ, આપણે કહીએ કે સુરતા, ઘણી વખત એવો અર્થ કરતા હોય કે સુરતા એટલે ધ્યાન, કે મારું ધ્યાન નહોતું, કે અહીંયા ધ્યાન હતું, આવું કહીએ. ખરા અર્થમાં એને સુરતા કહેવામાં આવતી નથી, એને ઘડવી પડે. હે, કોઈ સૌ બાપુ સાક્ષી પુરુષ, કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. તીર્થ વ્રતમાં બહુ ફરે જાય બદરીને ભેટે, વેરીતિ જેમ ફરે વિરોધે જોઈને જુએ હેઠે, કોઈ સુરતા સુઘડ સમેટે. સુઘડ સારી રીતે ઘડાયેલી, સુઘડ સારી રીતે ઘડાયેલી હોય અને એને અંદર સમેટે, માય સમેટે, તો એને એના ઘટમાં સાહેબ ભેટે. ન્યા જ ભેટો થાય હો, બહાર ક્યાંય નહીં. રામદેવજી મહારાજ છે ને, લીલે ઘોડે અસવારી થઈ અને જે દી રમણ કરતા હતા આ પૃથ્વીમાં, તો એ તે દી તો રમણ કરી જ રહ્યા હતા.
પણ ઈ હવે વેતી બૂંદ, ઈ જે પંચભૂત નો દેહ ધારણ કરીને આવ્યા હતા, ઈ હવે એને મળવું હોય તો મળે? પંચભૂતના દેહે કરીને મળે ના. ઈ રેતી બૂંદ તો સમુદ્ર મેં મિલ ગઈ, એડી એડી વાતનો કેડો વિચાર. પણ આજે એને મળવું હોય તો ક્યાં મળશે? જે અહીંયા પવન રૂપી ઘોડો પલાણીને મારો વાલો જે લીલા કરી રહ્યો ને એ ન્યાથી મળશે. સોહંકાર સે ઉઠીને સોહમરિયા સમાય, રણુકારની માં રણી રામદેવ નામ ધરાય. રામદેવજી મહારાજ કે મને મળવું હોય તો ન્યા આવો, હું આજે ન્યા છું. લીલે ઘોડે જ અસવાર થઈ ન્યા. એટલે આજે ઘડાયેલી છે, એને ઘડાયેલી ઘડવા માટે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચારે ચાર અંતઃકરણો જ્યારે સંપૂર્ણ એકરૂપ થાય, અંતઃકરણ એકલું મન જ છે નહીં, મન એકલું એક મન જ છે, પણ એની કાર્યવાહી ચાર પ્રકારે હાલે છે. મનમાંથી એક વિભાગ થયો, એક ફણગો ફૂટ્યો, એ નિર્ણયો કરે, સારા નરસાના નિર્ણયો કરે, આને બુદ્ધિ કહેવામાં આવે. એક ફણગો એવો ફૂટ્યો જે ચિતવન કરે, ચિતવન કરે એને ચિત્ત કહેવામાં આવે. અને એક ફણગો એવો ફૂટ્યો કે જેની અંદર હુંકાર પડેલો છે, અહંકાર નહીં, અહંકાર અને આ હોવાપણાનો હુંકાર જેને અસ્મિતા કહેવામાં આવે, એમાં ફેર છે. ઘમંડ નામનો જે અહંકાર, ઘમંડ કે અભિમાન, એ આ અહંકાર નથી. આ અહંકાર જે જ્યાં સુધી દેહ છે, જ્યાં સુધી આ દેહ છે ત્યાં સુધી આ દેહની માલિકો છે, એ દેહ ભેગો જ છે, એ જાય નહીં, પણ એનું વિલીનીકરણ થાય. કેમાં? નામમાં. આ હુંકારનું વિલીનીકરણ નામમાં થાય. પોતે પોતાની જાતને ભૂલી ગયા ને એ હુંકારનું વિલીનીકરણ છે ભગવાન. જ્યારે ધ્યાન અવસ્થાની અંદર ભૂલાઈ જાય છે કે હું કોણ છું, ક્યાં બેઠો છું, અને એ જે તાર લાગી જાય ને ત્યારે આ હુંકારનું ત્યાં વિલીનીકરણ થઈ ગયું, અને ત્યારે એ સુરતા જાગૃત થઈ એમ કહેવાય. ત્યારે એ સુરતા બની ઘડાણી એવું કહેવાય. એટલે ચારે ચાર અંતઃકરણનું ઐક્ય થાય ત્યારે સુરતા બને.
મારી સમજણ આવી છે, મને થોડીક એટલી ખબર છે વિશે, સુરતા વિશે સંતોએ કંઈક આવી વાતો કરી.
માણસે જોવા ગોતવાનું આવડે.